તે જેમ ગા સારવા જવા ના પડે?
ગા સારવા નહીં જાવ.
કા વળે?
રોન આણા તેડાઈ ગયો.
એટલે આણા અત્યારે ન હોય, આણા દિવાળી જાય છે, પછી થોડાક દિવસ આવે, દેવ દિવાળી આવે તે પછી જઈશું તેડવા. ત્યાં સુધી નહીં જા.
કા?
ના પાડે માજુ.
ના પાડે હે ને? શું કે?
નથી જાવું.
એટલે એને એમ નો સમજાવાય, એને એક ગોબા ભેગું પંકો પાડી દે બાપ ના હમ.
ના ના મરાય ને.
અરે હવે જે થાય ઈ થાય.
નો વીરા એવું કરાય.
તો મેકલ એને.
હા.
એક આ વાતની એને એક આ વાતની સારવા
ગાવલડી ચારવા જાને ગગા મારા, આવી ગાવલડી ચારવા જાને રે.
બોલે કાકામાને, એ ગોવાળિયા મેળા બોલે.
એ ગોવાળિયા મેણા બોલે ગગા મારા.
આવા ગોવાળિયા મેણા બોલે રે.
ગાવડી સારવા નહીં જવ રે, ગાવડી સારવા નહીં.
ના પાડે છે.
ના હું પાડે તંબુરો
એલા રેવા દે, એલા રેવા દે, એલા.
પાડી દે ને કહું છું.
નથી પાડવો હવે, એકનું એક છે.
ક્યારનું સગી હાલ્યું આયું તારનું મને એમ થાય કે હશે હશે હશે, આપણને એમ થાય કોકની દિવાળી નો બગડે. હામું જોમાં મીસળી ના તું મારી પાડી દે.
રેવા દે એલા, એકનું એક છે.
તે હું કઈક એકનું એક બધું ખંભે બેહાડીને રખડું. શું છે હવે તમારે?
શું હોય, આણા તેડી દો તો જ ગાયું સારવા જવાનું હિંમત ક્યાં છે?
જાવું પડશે.
જાવું જ પડે ને.
હાલ તારે ઈ કેમ બીજું હું આજ હવે 12 મહિનાના પરબે ને હું હવે હે મારી તો ઠીક કોકની બીજ બગડશે. હાલ જી આવી તારે.
હાલો તારે.
અને છે ને મને લાગે છે અમને હું કોઈ દી કોઈને ગામમાં નડ્યો
ના રે ના.
એમ કે બાપના હમ કે હું કોઈ દી કોઈને આડે આવ્યો હોય તો ગામમાં કોઈને હે પૂછ આપણા સરપંચને જઈને લે, હું કોઈ દી કોઈની દિવાલ સણતા હોય ને આવ્યો?
ના રે. નો આયા હોય.
હું કોઈ દી કોઈના પાયા ગળાતા હોય ને આવ્યો?
નો આયા હોય.
હું કોઈ દી કોઈને આડે નહીં આવ્યો હોય, મેં કોઈ દી કોઈનું ખરાબ નહીં કર્યું હોય.
નહીં કર્યું હોય.
પણ આજ લાગે છે કે મારાથી ક્યારેક સપને પણ કોકનું ખરાબ બોલાઈ ગયું હશે હો. અહીંયા મને આજ ભગવાને દેખાડ્યું. હે કે છે ને કોઈનો પોગે એને એનું પેટ પોગે.
એનું
બહુ છે ને બહુ આમાં બહુ ઓલામાં નો રહેવું. હા ક્યારેક પછી એવો બનાવ બની જાય ને ગામના સોરે નહીં જઈએ કો સોરે, એની કરતા માયા હોય હંકેલી સારું માનું બે રહેવું, એમાં મજા છે. હાલ જાવી આણા તેડવા.
હાલો તારે.
હું તારે હવે વેવાઈને સમજાવશું. આણા તેડવા હાલા રતન ભાઈ, આણા તેડવા હાલા રે, આણા તેડવા.
અલ્યા મેથી મળ્યા.
Motorola का Edge 60 Pro, जिसमें है segment's most advanced pro grade triple 50 megapixel AI camera system.
Segment का only on device AI phone है।
અલ્યા મળ્યા રે મળ્યા ઓલા અજમલ રાજા, અમેથી મળ્યા અજમલ રાજા.
સુકન માથેરા થાય રે.
લે તેડીએ લે જા, હાલી નીકળું ત્યારનું.
તમે કહેતા હતા ગાણા તેડવા જાવું,
ભાઈ તો તે કીધું એટલે હું તૈયાર થયો, નકર મને તો મારી ખબર જ છે બધી.
નકર નો થાત.
હવે બાપુ હામાં મળ્યા, આણા તેડવા જવાય માંડી વાળો અવળું ફરીને ઉભા રહી, હમણાં વિયા જાહે.
હા, નો જવાય ને. આમ ફેરીને ઉભા રહી દો, હમણાં હા વ્યા જાય.
પ્રધાનજી,
જી મહારાજા.
ઓલા રબારીભાઈ ગામત્રે જવાની તૈયારી કરી નીકળ્યા છે. આપણને જો નવળું ભરીને કેમ ઉભા છે તેની ખાતરી કરતા હો.
ભલે મહારાજા. એ રબારીભાઈ,
પ્રધાનજી,
તો તમે આપણા મહારાજાને જોઈને શા માટે અવળું ફરીને ઊભા છો?
અમે આપણા મહારાજાને જોઈ અને અવળું ફરી નથી ઉભા.
તો પણ શું લેવા ઊભા છો?
અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ મહારાજ.
એવી તો કઈ વસ્તુ તમે ઘેરે ભૂલી ગયા છો?
અને હાસુ ખોટું કહી દેવી. ઈ કે હું ભૂલી ગયા. હાસુ ખોટું એકાદું પપલું પકડાઈ દેવી તારે, હાલ તારે. હે આણલાની બેગ ઘેર ભૂલ્યા ઓલા પ્રધાન, આણલાની બેગ ઘેર ભૂલ્યા રે.
તમારી પાસે રબારીભાઈ, આનંદાન તમારી પાસે રે. એટલે હા મહારાજા, એ રબારી ભાઈઓ ભાઈ બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે રબારીભાઈ.
હા બોલો પ્રધાનજી. અરે પ્રધાનજી, રબારીભાઈ જો જૂઠું બોલતા હોય તો એમને એમના ઠાકર ભગવાનના સોગંદોને હાસુ મનાવો.
ભલે મહારાજા. એ રબારીભાઈ,
જી પ્રધાનજી,
તમે જો આપણા મહારાજાને સાચી વાત ન કહો તો તમને તમારા ઠાકરના હમ છે.
નો કેવી. આ મારા દીકરા આને તો બાપના હમ ઉપાધિમાં નાખ્યા. મારા દીકરા એમને મને બધું સમજાણું આખી જિંદગી ભાઈ, પણ એક નો સમજાણો.
હા,
મારું દીકરું હાથમાં કડલા ભાળ્યા નથી, ઠાકરના હમ દીધા નથી.
કડા
અને એને ખબર કે મારા દીકરા ન્યા સીધા હાલશે, બાકી બીજે નો હાલે. કાંઈ વાંધો નહીં. ઈ કે જેવું સત્ય નો ગયો તો તમને તમારા ઠાકરના હમ છે.
હાસુ કહી દેવાનું હોય, કહી દેવું જ પડે ને તારે.
કહી દેવું છે ને? આ તે તું કહી દે, તું હાસુ કે ને તો હું તારી હાટું બીડી બીડી લઈને આવું.
હા, ના ના,
હાલ તો તું નહીં કે ન્યા ઉભો રહેજે. હા, બીજે નો ઉભો રહે તો નકર આબરૂ ના થાહે પાછા. પ્રધાનજી,
જી રબારી ભાઈ,
જે કઈ પણ વાત હોય એ મેં સત્ય કેવી તો આપણા મહારાજાને રી તો નહીં સડે ને?
હું મહારાજાને પૂછતો હોઉં.
પૂછતા આવો બાપુને.
અરે રબારી ભાઈ, એ રબારી ભાઈ,
મહારાજાના ચરણમાં રબારીના પ્રણામ બાપુ.
પ્રણામ છે રબારી ભાઈ. જે કઈ વાત હોય તે મને સત્ય જણાવો. સત્ય કહેવાથી મને બિલકુલ રે નહીં ચડે.
સત્ય કહેશું તો તમને ખોટું નહીં લાગે ને મહારાજા?
અરે નહીં રબારી ભાઈ.
તો સાંભળો બાપુ, અમે જતા હતા અમારા દીકરાના વહુનું આણું તેડવા,
હા હા હા,
પણ તમે હામાં મળ્યા ને એટલે તમને જોઈ અને અમે બે ભાઈ અવળું ફરીને ઉભા રહી ગયા. મહારાજા, અવળું ફરીને.
હું હામો મળ્યો એટલે
હા બાપુ, તમે હામાં મળ્યા એટલે.
મારાથી શું તમને અપશુકન થાય છે?
અરે મહારાજા, અપશુકન થતા હોય ને તો જ સામે વાળો માણસ છે ને અવળું ફરીને ઉભો રહી જાય મહારાજા.
એનું કારણ શું છે કે જેથી કરી તમને મારા અપશુકન થાય છે?
એનું કારણ તમારે જાણવું છે ને તો સાંભળી લો મહારાજા, તમે પેટના વાંજિયા છો, વાંજિયા મહારાજા.
આ રબારી ભાઈ,
વાંજિયાના સકાન
बादशाह मसाला, पाव भाजी हो या बिरयानी।
કોઈ નો લે, અને ભૂલે ચૂકે જો વાંજિયાના સકન લઈને હારા કામે જાવી ને તો એમ કહેશે કે પીવા પાણી કે એને ખાવા અન્નનો દાણો ન મળે મહારાજા, દાણો. તમે હામાં મળે ને એટલે બાપુ અમે અવળું ફરીને ઉભા રહી ગયા છે.
અરે રબારી ભાઈ.
બોલો બાપુ.
આ બધી તમારે માન્યતા ભેર છે.
કેમ મહારાજા તમે એમ કહો છો?
કારણ કે મારે લાસા લક્ષ્મી સૌગુણા જેવી ત્રણ દીકરીઓ છે, તો હું કેમ વાંજ્યો કહેવાય?
એમ ત્રણ દીકરી છે ને તમારે?
ત્રણ દીકરીઓ છે.
કાંઈ વાંધો નહીં મહારાજા, એ દીકરી મોટી થાહે, ઉંમર લાયક થાશે, પછી એને તમે એના હાહારે તો વળાવશો ને મહારાજા?
હા રબારી ભાઈ.
તો મહારાજા દીકરી છે ને એ તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પણ તો કાલ વહી જાય. ગમે એવો પુત્ર હોય ને તો બાપુ તમારી આ ગાદી હરકવશે, નકર પછી તમારા રજવાડાને એક દી બાપુ તાળા દેવાય જાય, તાળા. બાડો લૂલો લંગડો પુત્ર ઈ મહારાજા પુત્ર કહેવાય. આ તમે કીધું ને હમ દીધા ને એટલે મહારાજા હું બોલ્યો, નકર અમારે તમને કઈ કહેવાનું ન હોય, કારણ કે તમે તો રાજના રજવાડાના રાજા છો. પણ અમારા બોલવાથી કઈ દુઃખ લાગ્યું હોય ને તો હે અમને ક્ષમા કરજો મારા માવતર, ક્ષમા કરી દેજો.
અરે રબારી ભાઈ.
બોલો બાપુ.
મને કોઈ દુઃખ લાગ્યું જ નથી.
તો હારું વળે મહારાજા.
આ સુખદ તમને માઠા થયા છે ને?
હા બાપુ.
કાલ સારા શુક્લન તમારા દીકરાની વહુનું તમે આણું તેડવા જાઓ.
જેવી મહારાજાની આજ્ઞા.
પ્રધાનજી ચાલો રાણીવાસમાં જઈએ.
કા ભાઈ?
હા વીરા.
બાપુને મેં બધું હાસુ કહી દીધું.
હા વીરા.
પણ મને આજ એટલી ખબર પડી કે કોઈ દી કોઈને હાસુ ન કહેવાય હો. સામે વાળાને હાસુ કયો ને બહુ દુઃખ લાગે. પણ આપણે શું કરવી? મહારાજાએ આપણને હમ દીધા, હાસુ કેવી આપણી ફરજ હતી. પણ હવે જે થયું ઈ, હે બાપુ કાલથી હામાં નહીં મળે. કાલથી આપણે નવો સૂરજ ઉગે અને કાલ આના તેડવા જાઈશું, કાલ આના તેડવા જાવી, પણ કેવી રીતે જાવી? હા, એને હડામાં એ હોનાનો સૂરજ મારે ઉગ્યો રે.
હડામાં, હડામાં આનંદ મંગલ થાય. સોનાનો સૂરજ મારે ઉગ્યો રે.
એ આનંદ એ મને વ્રજના સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય?
વ્રજના સપના આવે, વ્રજ મન કોણ લઈ જાય?
એ કોણ લઈ જાય હવે, કોણ લઈ જાય? ઓલા ગોવાળિયાને કોણ મજાવે રે, વ્રજ મન કોણ લઈ જાય?
ગોવાળિયાને કોણ મજાવે, વ્રજ મન કોણ લઈ જાય? વ્રજ મન કોણ લઈ જાય? વ્રજ મન કોણ?
હા દાસી, તારા મહારાજા ઘણા સમયથી નગરની માલિક પર ચર્ચા કરવા ગયા, હજી સુધી નથી આવ્યા, તેની મને ચિંતા થઈ રહી છે.
સ્વામીના દિલડા રે કે ઉદાસ.
ઉદાસ.
કોને કહો તમે દિલડાની વાત? સ્વામીના દિલડા રે કે ઉદાસ
એ કરો દિલડાની આવી વાત. સ્વામીના દિલડા રે ઉદાસ.
આજે કોણે રે દુભાવ્યા સ્વામીના દિલડા?
એ સ્વામી મારા કોને રે દુબાયા તમારા લડારે?
કોને કોણે કીધા કરવા રે?
એ કોને આવા સીધા પડવાવે સ્વામી મારા? કોને રે દુબાયા તમારા લડારે?
આજે સતીના બોલાવ્યા સ્વામી કે બોલતા.
એ તમારા સતીના બોલાયા સ્વામી કે બોલતા નથી.
અમારો સુરે સતીના બોલાવ્યા સ્વામી કે બોલતા નથી.
એ અમારો પૂરી થયો અપરાધ, સ્વામી મારા. સતીના બોલાયા સ્વામી.